અહીંયા મિત્રો તમને બધું સસ્તું મળી જાય, બ્રાન્ડેડ આવે કાં બધું તમને ભાઈ અહીંયા જેવા જોતા હોય એવા મળી જાય. તો દીવની બાજુમાં તમે રહેતા હોય તો કોટ લેવા અહીંયા જ વી આવજો તમે. કાકા કેટલામાં?
200 200 200.
જો ભાઈ આવી જીપ્સીમાં પણ તમે જઈ શકો અંદર. મિત્રો જો આ શું કામે છે, હાથી આવતા એ આને તોડી ન શકે એટલા માટે છે આ રીતનું. જો ભાઈ અહીંયા ઉપર છે તોપું, ત્રણ તોપું છે. આ જેલમાં મિત્રો બહુ ઝાઝા વર્ષ રાખ્યો તો એક કેદીને. અને ભાઈ ઓલું કાંઈ ઘટે નહીં એવું લાગે તો જવા નથી દેતા સામે. અહીંયા ભાઈ લાટ છે, ખૂટે એમ જ નથી જોવાનું. તો અનાજ રાખતા છે, બહુ કાંઈ અનુભવ નથી આનો મને. એક અહીંયા પણ છે એક. જો ભાઈ આ સાહેબ બધાને કાઢે છે. જો ભાઈ અહીંયા નાઇટમાં ભાઈ મસ્તીનો નજારો આવતો હોય છે, જોવામાં બધી લાઇટો ગોઠવેલી છે. તો મિત્રો કિલ્લો તમને બતાવી દીધો અને પછી અમે અહીંયા આવ્યા હતા. જો આ શીપ પાછળ તમને બતાતી રહી છે. તો મિત્રો વિડીયો ચાલુ કર્યા પહેલા બધાને મહાદેવ હર. અને હાલ અમે થઈ ક્યાં જવો, દીવમાં થઈ. અને મિત્રો આજે છે 31st day, એટલે કે આ વર્ષનો છેલ્લો દિવસ. અને દીવમાં મિત્રો અમે જ્યાં જ્યાં ફરશું એ બધું તમને બતાવશું, તો વિડીયોમાં રહેજો. અને પહેલાં તો અમે જવું અહીંથી ઓલો કિલ્લો છે દીવનો કિલ્લો, ત્યાં જવું. અહીંથી થોડોક જ આગો છે, પણ પહેલાં અમે અહીંયા આવ્યા છીએ. આ કાંઈક શીપ છે જો મોટી, બતાતી રહી છે તમને. બધા અહીંયા ટિકિટ લઈ લઈને જોવા જાય છે બધા. મિત્રો જુઓ સામે તમને બતાવી છે એ છે જેલ અહીંયાની. એક કેદી પણ એમાં રાખેલો હતો. અને મિત્રો અત્યારે અમે જઈએ છીએ કિલ્લે. અને જો અમે ત્રણેય જણા આવ્યા છીએ, એક છે મારો માસ્ય ભાઈ અને એક છે ભાઈબંધ. તો અમે ત્રણેય આવ્યા છીએ. આ ઉત્સાહ કરી દો. અને અમે ત્રણેય ટુ વ્હીલ લઈને આવ્યા છીએ, પણ ટુ વ્હીલ પાર્કિંગમાં મૂકી છે, કારણ કે ભાઈ નકરા પોલીસવાળા જ છે. છેલ્લો દિવસ છે ને આ વર્ષનો, એટલા માટે નકરા પોલીસવાળા સાહેબો જ આટા મારે છે. રસ્તામાં પણ ભાઈ ઘણી ઠેકાણે ઊભા હતા. મિત્રો દીવના કિલ્લે તો પૂગી ગયા છે એ જુઓ. અને ભાઈ આમ હોટલ જુઓ ભાઈ કાંઈ ઘટે નહીં એવી બને છે. અને પૂગી જ ગયા છે એ દીવના કિલ્લે. આજ છે અહીંયાથી જ છે એક્ઝેક્ટ ગેટ. જુઓ અહીંયા છે કિલ્લાનું એક્ઝેક્ટ અને અહીંયા માર્કેટ છે, તો તમને માર્કેટ પણ બતાવું. ભાઈ દીવની માર્કેટ બતાવું તમને. અહીંયા મિત્રો તમને બધું સસ્તું મળી જાય, સસ્તું હાવ સસ્તા ભાવમાં. અમે કંઈ લેવા નથી આવ્યા, પણ આ તો તમને બતાવું. જો ભાઈ અહીંયા તમને કોટ ને એવું બધું મળી જાય, કપડાં ને એવું બધું. ઠેઠ આમ લગન છે. હા એકાદો બતાવું. જો આ રીતના કોટ મળી જાય તમને. હા બ્રાન્ડેડ આવે કાં બધું મિત્રો, બ્રાન્ડેડ વસ્તુ જ મળશે અહીંયા સસ્તા ભાવમાં. જો ભાઈ કે કંઈક આ રીતના મળે. અને આ માર્કેટ જ છે દીવની. ભાઈ કોટ તો તમને ભાઈ અહીંયા જેવા જોતા હોય એવા મળી જાય. તો દીવની બાજુમાં તમે રહેતા હોય તો કોટ લેવા અહીંયા જ વી આવજો તમે ઠંડીમાં. જો ભાઈ કાંઈ ઘટે નહીં. અને આ ભાઈને લેવો નથી પણ ખાલી જોવે છે. હે જો ભાઈ આ બધા કોટ 200માં મળી જશે તમને. કાકા કેટલામાં?
200 200 200.
જો ભાઈ 200 રૂપિયામાં મળી જશે. તો મિત્રો માર્કેટ તો તમને બતાવી દીધી અને હવે જવાનું છે દીવના કિલ્લે. તો અહીંયાથી જ ચાલુ થાય છે, એક્ઝેક્ટ છે અહીંયા. અને આ શું છે મને નથી ખબર, તમારી રીતે જોતા જજો.
જો ભાઈ આવી જીપ્સીમાં પણ તમે જઈ શકો અંદર, પણ આપણે ચાલીને જાશું, તમને બધું બતાવી શકીએ અમે, એટલા માટે ભાઈ આપણે હાલીને જાશું. અને અંદર કંઈક આ રીતની જગ્યા છે. તો અહીંયા પણ એક જીપ્સી ઊભી છે. શું છે એકની ટિકિટ? 50 રૂપિયા. મિત્રો આમાં તમારે સફર કરવું હોય તો 50 રૂપિયા રહેશે એકની ટિકિટ. હાલા જેવી મજા આવે. અને જો આમાં બધા ફૂલઝાડ પણ વાવેલા છે. જો ભાઈ ઓલી જેલ તમને કહેતો હતો એ છે સામે, અને અહીંયા પણ કંઈક છે. આ બધું શું છે એ મને નથી ખબર, તમારી રીતે બધું જોતા હતા. તો જો ભાઈ અહીંયાથી જવાય છે જેલની નજીકમાં જોવા, પણ રસ્તો અત્યારે બંધ છે, કાંઈ બહુ છે નહીં આગળ, ખાલી નજીકથી દેખાય છે જેલ. અને જુઓ ભાઈ પહેલાંના કંઈક આવા હતા દરવાજા. મિત્રો જુઓ આ શું કામે છે, હાથી આવતા એ આને તોડી ન શકે એટલા માટે છે આ રીતનું. જુઓ જો ભાઈ અહીંયાથી જવાનું છે અંદર, તો હવે જઈએ અંદર. અને હજી આમાં કામય ચાલુ લાગે જુઓ. અને જુઓ આ બધું છે ગાર્ડન, તમે ફેમિલી સાથે આવ્યા હોય અહીંયા તમે આવી શકો અને વિહામો કરી શકો. મિત્રો અહીંયા અમે એક રીલ બનાવી છે, તમારે જોયું હોય તો ઇન્સ્ટાગ્રામમાં વયા જજો, નીચે આઈડી આવતી છે. જો ભાઈ અહીંયા છે આખા કિલ્લાનો નકશો, તમારી રીતે જોઈ લેજો, આખા કિલ્લાનો છે નકશો આ. અને અહીંયા આવ્યા છે પાણી પીવા. જો ભાઈ અહીંયા છે કંઈક જોવાનું તો જઈએ અંદર. અમારા ગામથી દીવ કંઈક 40 થી 45 કિલોમીટર જ થાય છે, તો અહીંયા તો અમે આવતા જ હોય ઘણીવાર. અને અહીંયાથી આગળ તમને નજારો બતાવું ભાઈ, કાંઈ ઘટે નહીં એવો આવે. જો ભાઈ અહીંયા ઉપર છે તોપું, 3 તોપું છે. જો કંઈક આ રીતની આવે તોપ ભાઈ, પાસેથી જોઈ લેજો. ફૂટે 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 તો ખરી ને, હળગાવો નહીં. મિત્રો આ ઘણા વર્ષ પહેલા ભાઈ ફોડવામાં આવતી, પણ અત્યારે તો બધું બંધ છે. મિત્રો અહીંયાથી જેલ બતાવું તમને. જો સામેથી આગળ આપણે જવાનું હતું પણ ત્યાં બંધ હતું, અહીંયાથી જોઈ લેજો. મિત્રો આમાં એક કેદી પણ હતો આ જેલમાં. મિત્રો બહુ ઝાઝા વર્ષ રાખ્યો હતો એક કેદીને. મિત્રો અહીંયા તૂટી ગયેલું છે, નકર ઉપરથી પણ તમને નજારો બતાવત. આમાં બધે હજી કામ ચાલુ છે કિલ્લામાં. અહીંયા પણ અંદર કાંઈક છે પણ બંધ છે. અને ભાઈ ઓલું કાંઈક ઘટે નહીં એવું લાગે તો પથ્થરમાં જ એ રીતનું કોતરેલું છે. અને હવે જઈએ છીએ ઉપર. મિત્રો 6 વાગવા આવી ગયા છે જુઓ. તો ભાઈ ફટાફટ અહીંયાથી નીકળવું તો પહેલાં તમને બધું બતાવી દે પછી નીકળશું, તો કારણ કે ભાઈ સાંજ પડી જાય પછી કાંઈ મેળ ન રહે. અમારું ગામ અહીંથી થાય છે 40 કિલોમીટર આખું. જો ભાઈ અહીંયા પણ તોપું જ છે મેકેલી, 3 જ તોપ મેકેલી છે. અને અહીંયાથી તમને દરિયાનો નજારો બતાવું. જો ભાઈ મિત્રો સામે બહુ તોપું છે પણ ત્યાં જવા નથી દેતા, બંધ હતું, તમને આગળ મેં બતાવેલું જ છે, તો અહીંયાથી જોઈ લેજો. તો મિત્રો હવે જઈએ આગળ. અહીંયા ભાઈ લાટ છે, ખૂટે એમ જ નથી જોવાનું. તો મિત્રો આ બધા ટાંકા હેના છે મને નથી ખબર, વાયુ જેવું છે કંઈક, પાણીના જ લાગે ભાઈ. જો આ બધા પાણીના જ છે, અનાજ રાખતા છે. બહુ કાંઈ અનુભવ નથી આનો મને. એક અહીંયા પણ છે એક, જો આ તો વાયુ છે કાં મિત્રો, આ તો વાયુ છે જુઓ. અને એવા લાટ છે આમાં બધે. જો આ બધું પડી ગયું છે મિત્રો. અને મિત્રો 6 વાગી ગયા છે, તો 6 વાગે આ બંધ થઈ જાય આ કિલ્લો, એ અમને નથી ખબર. તો અમે કંઈક 5:30 આવ્યા હતા, 5:30 વાગે, અને અત્યારે 6 વાગી ગયા છે, તો બધાને કાઢે છે. પણ તોય અમે ટ્રાય કરીએ તમને આગળ બધું બતાવવાનું. જ્યાં ના પડશે ત્યાં પાછા વળી જાઉં. જો મિત્રો ઉપર છે લાઇટ હાઉસ, પણ ત્યાં અત્યારે બંધ થઈ જાય છે. તમને મેં વાત કરી, 6 વાગ્યાનો ટાઈમ છે, 6 વાગ્યાનો ટાઈમ છે ને મિત્રો, 6 વાગ્યાનો ટાઈમ છે અને બંધ થઈ જાય છે એ અમને નથી ખબર. તો અમે 5:30 વાગે ભાઈ આવ્યા હતા અહીંયા. જો ભાઈ આ સાહેબ બધાને કાઢે છે, જો ભાઈ બધાને કાઢે છે આ ભાઈ.
ચાલો હવે
તમને કોઈ નહીં બતાતું હોય જુઓ આખા કિલ્લામાં. તો ભાઈ અહીંયા જોવાનું તો ભાઈ ઘણું છે, કારક પાછા આવશું અને તમને બધું પ્રોપર બતાવશું. અને જો ભાઈ અહીંયા નાઇટમાં ભાઈ મસ્તીનો નજારો આવતો હોય છે. જોવામાં બધી લાઇટો ગોઠવેલી છે. રાતે ભાઈ અહીંયા લાઇટો કરે અને કાઢે તો ભાઈ બધું તો કેમ ભેગું કરવું. મિત્રો આ લાઇટો શું કામ આવતી છે એ અમને નથી ખબર, કારણ કે ભાઈ રાતે તો અહીંયા બધાને કાઢે છે, તો લાઇટો શું કામ આવે નથી ખબર. જો ભાઈ આમાં બધે લાઇટો ગોઠવેલી છે, જુઓ રાતે ભાઈ અહીંયા મજા આવતી છે. આવડા કેમ જતા હશે? આવડા ને જવા દેલા, એવું છે.
ટિકિટ વાળા છે
જો ભાઈ આ તમને પહેલા નતું બતાવ્યું, તો અત્યારે જોઈ લેજો.
વાહ ભાઈ વાહ.
તો મિત્રો કિલ્લો તમને બતાવ્યો અને અડધો જ કિલ્લો તમને બતાવી શક્યા, કારણ કે ભાઈ 6 વાગ્યાનો ટાઈમ છે. તો મિત્રો કિલ્લો તમને બતાવી દીધો અને પછી અમે અહીંયા આવ્યા હતા. જુઓ આ શીપ પાછળ તમને બતાતી રહી છે, સબમરીન કહેવાય, પણ અહીંયા પણ અત્યારે બંધ થઈ ગયું છે, 6 વાગી ગયા છે. અહીંયા પણ 6 વાગ્યાનો ટાઈમ છે. તો હવે આ વિડીયો કરું છું અહીંયા પૂરો, અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આના પછીના વિડીયોમાં. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ.